નમસ્કાર મિત્રો અમારી મારી ચેનલમાં તમારું સ્વાગત છે હા હાલ અરવિંદ કેજરીવાલને લઈને એક સમાચાર સામે આવી રહ્યા છે દિલ્હી વિધાનસભા ચૂંટણીના પરિણામોએ સત્તા બદલી નાખી છે વાસ્તવમાં ભાજપ સત્યાવીસ વર્ષ પછી અડતાલીસ બેઠકોના પચન વિજય સાથે સત્તામાં પાછી ભરી છે જ્યારે બાસઠ બેઠકોના બદલે આમ આદમી પાર્ટી પાસે ફક્ત બાવીસ બેઠકો પર ધારાસભ્યો બચ્યા છે અરવિંદ કેજરીવાલની એ એપી માટે ચૂંટણી પરિણામો નિરાશાજનક રહ્યા છે જો કે સૌથી મોટી વાત વાતો એ છે કે બે રાષ્ટ્રીય પક્ષો એવા છે કે જેમના મતે હિંસાએ પાર્ટી ને હેતુ નિરાશ કર્યું નોંધનીય છે કે અરવિંદ કેજરીવાલની આમ આદમી પાર્ટીના ઘણા મોટા નેતાઓને આ વખતે હાલનો સામનો કરવો પડ્યો છે અરવિંદ કેજરીવાલ હોય કે મનીષ સિજુદિયા હોય સતીન્દ્ર જૈન હોય કે સૌરવ ભારદ્વાજ હોય બધાએ પોતાનું ધારાસભ્ય પદ ગુમાવ્યું કાલાકાજીથી આતિશ અને બાબરપુરથી ગોપાલ રાય પોતાની ધારાસભ્ય બેઠકો બચાવવામાં સફળ રહ્યા છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ